તો ચલો આપણે આવી ગયા તો સાર લેવા. અને તારે લે શું કહેવું હોય, ઠંડી વિશે શું કહેવું હોય? પડે છે ટાઈટ. અને કાલે ગોમ ગયા હતા, એ ચેવી ઠંડી ચેવી હતી, જબર ઠરી ગયા નહીં આવતો જાતો
ફરી ગયા તો પહોંચી ગયો તો.
પહોંચી ગયા તો. અને જો મિત્રો આ બાદ છે આપણે શાક માટે બનાવી નાખ્યો હોય. શું બનાવી લે આજો? હરગુડો કડવો હે ના, ફળી વેણા જવું હે? હે
કડવી છે, મેઠી છે એમ
કડવી છે મેઠી છે કોઈ ખબર નહીં.
એમને શું કડવો કડવો કરી રહ્યા
કડવો એમને પણ ખબર, પણ કાધી હોય એને ખબર. તે કાધી
તો કોમેડીઓ આવી છે તો કડવો કે મેઠો ખવડાવવો તો પડશે જ ને.
કમેન્ટ આવશે તો મિત્રો આપણે જુઓ મેઠો છે કે કડવો છે તો કમેન્ટ આવશે તો આપણે ફળિયું ખવડાવવા જશે. અને પાછી ટોપી પહેરવા જો નથી, ઠંડી છે જબરજસ્ત. પડી છે આપણે સાર લેવાનું કામકાજ ચાલુ છે. અને ઓલી બાજુ છે જીરું. અને આજનું વાતાવરણ થોડું બદલાઈ ગયું છે, વાતાવરણ છે નહીં તો સાર ના લેવાની હો, વાતાવરણ હોય એટલે
શું કરવાનું હતા?
બેસી રહેવાનું હોય, ઓઢીને બેસી રહેવાનું હોય.
બેહી રહ્યો તમે તો રોટલા ખોટ્યા છો, રોટલા ખોય
રોટલા ખાય ને ભેંસું ચમ ના ખાય?
કોઈ દાડો ખાધા હતા
ચમ રોટલા ખવડાવત ખાય, ચમ ના ખાય?
રોટલા તો ખોય કોઈ એમ તો, પણ તાપે એટલા તો રોટલા ના મળે ટોરાન તો.
એ તો ના મળે, એ તો વાત સાચી છે ને.
શું હાર
પેપર છે નહીં સાર મિત્રો, જો આપણે વરસાદ પડ્યો તો સાર પલળી ગઈ છે નહીં,
પલળી
પલળી પલળી ઢોળો ખાય ના ખાય,
આપણે ખો ભેંસી તો શું કરે તાર ખાવી તો પડે ને, એને તો પેટ ભરવું કે નહીં?
ભરવું તો પડે જ ને અમે પેટ. ચાલો તો મિત્રો જો આપણે જીરું દેખાડી દઈએ અને વિડીયો આટલા સમાપ્ત કરી નાખો, જેટલી 2-3 મિનિટનું આવે તો જોવાનું ભૂલતા નહીં. ચલો રેડી. આ છે આપણે જીરું, થોડું મિત્રો બગાડ જેવું થઈ ગયું છે જો. અને ઓલી બાજુ જીરું જ છે, તો એટલે બોતવાનું હોય કે છૂટું લઈ જવાનું?
છૂટું
છૂટું છૂટું તો શું ચમ કાઢી દીધું?
ખબર નહીં ખબર પડતી કે બોધવાનું છે ખોટું છે.
મને તો ખબર નહીં પડતી. છૂટું લઈ જાય ના સારું, થેલી થેલી લાવતી હોય ના સારું,
ગેમ કોણ લઈ જાય?
થેલી લઈ જાય પોટકો ના પોતતા ફાવે.
લઈ જાય.
ચલો તો રેડી. તો હવે ચા પીવા જવું હોય કે ખાવા બનાવવાનું હોય
ખાવા
કે બ્લોક બનાવવાનો હોય?
ખાવા કરવાનું, સુગર કરવાનું, હાલ કરવાનું.
શું કરવાનું? શીરો, સુલો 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 નવો લાવ્યો હોય નહીં, આટલા આવ્યો સુલો.
આટલા
સુલો ના હોય તો ના ચાલે, એમને એમ રોટલા ઘડીને ખાઈ રહેવાનું.
તમારું પલાળી મેલી તા.
ના, આપણા ઉપર છે. ના, એમ ના ચાલે. તું છે ને આગળ આગળ એડી આય.
જો કે ટાઢવા આવે છે.
એના ટાઈડ શો આવતી. ઉપાડવું પડશે. ફોન ફોન પકડ, ફોન પકડ. હા હા, પોટકો ઉપડાઈ નાખ્યો છે. ચલો, રેડી. જવાનું કે હાલ દઉં?
હાલ
તો જવાના પૈસા થાય પાછા હો.
હાલો.
લ્યો, હાલવાના પૈસા નહીં થાય. હમ. ચલો, આજે જો પોટકો ભરી નાખ્યો છે અને પાછળ પાછળ આવે. ટાઈડ આવે હારી કે તાપારો?
આ
ટાઈડ હારી ના. જો આપણે ડુંગળી જેવી મસ્ત દેખાય રહી. લઈ લેવી ડુંગળી?
ના.
જો.
દડા બિહારવાના.
દડા દડા ખાવાના દડા, રમવાના દડા?
ખાવાના, રમવાના પણ ઘણા.
ઓલી બાજુ છે આપણે લસણ છે, કોથમીર છે અને બધું મિત્રો વાવેતર કર્યું છે આપણે ખાવા માટે સ્પેશિયલ. જીરું, બટાકા રેડી. ચલો તો મિત્રો, આપણે હવે રજા લઈએ, નવા બીજા બ્લોગમાં મળીશું. તો મિત્રો, એક સબસ્ક્રાઈબ મારી દેજો અને.